હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 પછી શું તેના વિશે, તેના અભ્યાસક્રમ વિશે વાત કરીશું. તો ધોરણ 12 પછી અનેક ઓપ્શન્સ આપની પાસે અવેલેબલ હોય છે. તેમાં આપણે પ્રાથમિક ઓપ્શન વિશે આપણે વાત કરીશું. જેમ કે તમે ધોરણ 12 આર્ટ્સ સાથે પાસ કરી હોય તો તમે એની પછી બીએ કરી શકો છો. બીએ કોઈ પણ ભાષા સાથે કરી શકો અથવા અર્થશાસ્ત્ર છે, સમાજશાસ્ત્ર છે, ભૂગોળ છે, ઇતિહાસ છે, એના સાથે તમે બીએ થઈ શકો છો. બીએ થયા પછી તમે બીએડ કરી શકાય, જેના પછી શિક્ષક બની શકાય. બીએ પછી એલએલબી કરો. એલએલબી થયા પછી તમે વકીલાત કરી શકો છો. ધોરણ 12 આર્ટ્સ પછી તમે જો બીએ કર્યું હોય અને બીએ કર્યા પછી માસ્ટર ડિગ્રી માટે એમએ થાય છે. એમએ પછી એમફિલ અને પીએચડી થાય છે. પણ મારા ઓપિનિયન મુજબ એમએ પછી ડાયરેક્ટ પીએચડી કરાય, કારણ કે એમફિલ જે છે એનઈપી 2020 અંતર્ગત, નવી એજ્યુકેશન પોલિસી અંતર્ગત એમફિલની ડિગ્રીને રદ કરવામાં આવશે. અન્ય ઓપ્શનમાં જોઈએ તો ધોરણ 12 તમે જો કોમર્સ સાથે પાસ કરી હોય તો તમે ગ્રેજ્યુએશન કરવા માટે બીકોમમાં એડમિશન લઈ શકો છો અથવા તમે બીએ પણ કરી શકો છો. એની સાથે સાથે તમે તમારી પાસે બીજા અન્ય ઓપ્શન જોઈએ તો બીબીએ કરી શકો છો. બીબીએ પછી એમબીએ થવાય. એ પછી અન્ય ઓપ્શનમાં જોઈએ તો સીએ કરી શકાય, સીએસ કરી શકાય. એવા અન્ય ઓપ્શનો તમારી પાસે પ્રોફેશનલ કોર્સિસના ખુલે છે. ધોરણ 12 કોમર્સ પછી બીકોમ થાય છે. બીકોમ પછી એમકોમ માસ્ટર ડિગ્રી માટે થાય છે અને માસ્ટર ડિગ્રી એમકોમની કર્યા પછી તમે પીએચડી, એમફિલ કરી શકો છો. આમાં પણ તમે ડાયરેક્ટ પીએચડી કરો એ વધારે સારું છે. ધોરણ 12 કોમર્સ પછી અન્ય કોર્સિસ માટે સીએ, સીએસ, સીએમએ અને સીએફએ કરી શકાય છે. એ પછી અગત્યની જાણકારી એ છે કે તમે ધોરણ 12 કોમર્સ પછી એમએસસી IT પણ કરી શકો છો. જેને સોફ્ટવેર એન્જિનિયરિંગમાં રસ હોય, આઈટીમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓ એમએસસી IT પણ કરી શકે છે. જો તમે ધોરણ 12 કોમર્સ કર્યા પછી એન્જિનિયર બનવા માટે આ એક સારી તક છે. કોમર્સના વિદ્યાર્થીઓ માટે સારી એવી તક છે. જે આઈટીમાં જેને ઇન્ટરેસ્ટ હોય, એ કમ્પ્યુટરમાં ઇન્ટરેસ્ટ હોય, તે આ કોર્સ કરી શકે છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને કમ્પ્યુટરમાં નિષ્ણાત બનવા માટે આ એક સારો ઓપ્શન છે. ધોરણ 12 કોમર્સમાં તમારે સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટ હોવું જરૂરી છે. સાથે સાથે તમને અંગ્રેજી અને કમ્પ્યુટરનું નોલેજ હોવું એ જરૂરી છે. 3 વર્ષ પછી BSc in Computer Application and Information ટેકનોલોજીની ડિગ્રી આપવામાં આવે છે. ત્યારબાદ 2 વર્ષનો અભ્યાસ જારી રાખીને તમે MSc in Computer Application Information ટેકનોલોજીની ડિગ્રી મેળવી શકાય છે.
અને આની જોબની તકો દેશ અને વિદેશમાં સારી એવી. હાલમાં આ અભ્યાસક્રમ BK School of Business Management, Gujarat University, Ahmedabad ખાતે ચાલે છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણથી ચાલે છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતથી ચાલે છે. ગણપત યુનિવર્સિટી મહેસાણાથી ચાલે છે. કચ્છ યુનિવર્સિટી કચ્છ ભુજથી ચાલે છે. અન્ય યુનિવર્સિટી માટે તમારે જાહેરાત અથવા વેબસાઇટ પરથી જોઈ લેવી છે. જો તમે ધોરણ 12 સાયન્સ સાથે પાસ કરી હોય, સાયન્સમાં તમારે એ ગ્રુપ સાથે પાસ કરી હોય, તો તમે આઈઆઈટી, આઈઆઈઆઈટી, એનઆઈટી જેવી શાખાઓમાંથી એન્જિનિયરિંગના કોર્સિસ કરી શકો છો. અને ધોરણ 12 બી ગ્રુપ સાથે પાસ કરેલ હોય તો તમે BDS, dental doctor, BHMS, BAMS કે એમબીબીએસ જેવા કોર્સિસમાં તમે પ્રવેશ મેળવી શકો છો. આ પ્રાથમિક માહિતી છે. આના સિવાય અન્ય કોર્સિસમાં પણ તમે પ્રવેશ મેળવી શકો છો, જે તમને માહિતી જો. ધોરણ 12 પછી ડિપ્લોમાના અનેક કોર્સિસ થાય છે, જેમાં એક જોઈએ તો કોઈ ધોરણ 12માં કોઈ પણ પ્રવાહ સાથે તમે ધોરણ 12 પાસ કરેલો હોય તો તમે ડીએલએડ કરી શકો. ડીએલએડ એટલે જેનું જૂનું નામ છે પીટીસી. એ પાસ કર્યાથી તમે પ્રાથમિક શિક્ષક એટલે ધોરણ 5 સુધીના શિક્ષક બની શકો છો. અને તમે જો એના ગવર્મેન્ટ જોબ માટે અપ્લાય કરતા હો, જ્ઞાન સહાયક કે વિદ્યા સહાયક માટે, તમારે ડીએલએડ પાસ કર્યા પછી એક ટેટ 1ની એક્ઝામ પાસ કરવી જરૂરી છે. આ કોર્સ 2 વર્ષનો હોય છે અને 2 વર્ષ પછી તમે ધોરણ 12 પછી આ 2 વર્ષનો કોર્સ કર્યા પછી તમે શિક્ષક બની શકો છો. ધોરણ 12 આર્ટ્સ પછી ડિપ્લોમાના અનેક કોર્સિસ ચાલે છે, જેમ કે fine arts, painting, creative writing, cinematography, vocational courses, લાઇબ્રેરિયનના courses. અને ધોરણ 12 કોમર્સ પછી બેન્કિંગના કોર્સિસ, એકાઉન્ટિંગના કોર્સિસ, ફાઇનાન્સના કોર્સિસ, ફેશન ડિઝાઇનના courses, direction, editing, mass communication, journalism વગેરે જેવા અનેક કોર્સિસ ચાલે છે, જેની માહિતી તમે વેબસાઇટ પરથી મેળવી શકશો. ધોરણ 12 સાયન્સ પછી તમે બીએસસી કરવા માંગતા હો તો બીએસસી થયા પછી 3 વર્ષના કોર્સ પછી તમે બીએસસી પછી બીએડ કરી શકાય અને બીએસસી પછી માસ્ટર ડિગ્રી કરવી હોય તો એમએસસી કરી શકાય અને એમએસસી પછી પીએચડી થાય. ધોરણ 12 કોઈ પણ પ્રવાહ સાથે પાસ કરેલ હોય તો તમે અન્ય કોર્સિસ પણ કરી શકો, જેમ કે BBA, BCA, BBM, BMS, BPEd, BFA, BMC, BMM, BC, BSW, BHM, BPA. આના ફૂલ ફોર્મ અને માહિતી તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ અન્ય કોર્સિસ છે જે કોઈ પણ પ્રવાહ સાથે તમે પાસ કરેલ હોય તો કરી શકો છો. Thank you.